નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા આજવા રો- સરોવર બાસઠ દરવાજાના ગેટના મેન્ટેનન્સ કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. દર વર્ષે ચોમાસા પૂર્વ કરવામાં આવતી મેન્ટેનન્સની કામગીરી મોટાભાગની છેલ્લા એકાદ મહિનાથી ચાલતી હતી. બાસઠ દરવાજાના ઘોડા બહાર કાઢવા, વેલ્ડિંગ કરવું, દરવાજા સેટિંગ કરવા, કલર કામ કરવું, ગ્રેફાઇટ પાવડરનું કોટિંગ કરવું વગેરે કાર્ય મેન્ટેનન્સની કામગીરીના ભાગરૂપે કરવામાં આવે છે. વડોદરા શહેરને પીવાનું પાણી પૂરું પાડતા ઐતિહાસિક આજવા સરોવર જ્યારે ઓવરફ્લો થાય છે ત્યારે તેનું પાણી આ બાસઠ દરવાજામાંથી વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવે છે. આજવા સરોવરના પાણી માટે દરવાજાનું લેવલ સેટ કરવામાં આવે છે, પરંતુ વરસાદ અને તંત્રની મળતી સૂચનાના આધારે લેવલમાં ફેરફાર કરવામાં આવતો હોય છે. આ તમામ દરવાજા એકદમ સરળતાથી ચાલે તે માટે ઓઇલિંગ કરવા ઉપરાંત તેના મજબૂત લોખંડની સાંકળ તેમજ પુલી વગેરેને કાટ લાગે નહીં તે માટે ગ્રેફાઇટ પાવડર પણ ઘસવામાં આવે છે અને આ કામગીરી કર્મચારીઓને મેન્યુઅલી કરે છે. આની સાથે સાથે આજવાના ઉપરવાસ પ્રતાપપુરાના ગેટ, ઉજેટી અને જોડિયાનું જોડિયાના ગેટનું પણ મેન્ટેનન્સ કાર્ય દર વર્ષની માફક કરવામાં આવે છે. અંતરે એ ઉલ્લેખનીય છે કે બાસઠ દરવાજાની ટેકનોલોજી ગાયકવાડી શાસન વખતની છે. હજુ અઠવાડિયા પહેલાં જ મ્યુનિસિપલ કમિશનરે અધિકારીઓ સાથે આજવા સરોવર અને બાસઠ દરવાજાની મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું. પ્રથમ વરસાદ પડ પડ્યા બાદ તેમજ ધૂળ અને કચરો ઉડેલો હોવાથી દરવાજાની ફરી સફાઈ કરી પૂર્ણ ઓઇલિંગ કરવામાં આવ્યા છે, જે જેથી કરીને તેને ખોલબંધ કરવામાં કોઈ તકલીફ ન પડે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.